જય ભગવાન, હર હર મહાદેવ. હવે આજે શિવ પુરાણનું એક બીજું આપણે ચેપ્ટર જોઈશું. એક વખત નારદ મુનિ તપ કરવા બેઠા. આમ તો નારદ મુનિનું નામ છે દેવર્ષિ, સર્વશ્રેષ્ઠ ઋષિ, બરાબર છે. તેમ છતાં તપ કરવા બેઠા. હવે નારદજીએ તો તપ ચાલુ કર્યું એટલે આખા અખિલ બ્રહ્માંડમાં એમનું નામ થઈ ગયું. એટલે દેવો એમની સ્ટાઇલ મુજબ એમનું વ્રત તોડાવવા માટે કામદેવને મોકલ્યા. કામદેવ સહી જે શિવજીને કર્યું હતું એવું ત્યાં ગયા. ચારે બાજુ ગ્રીનરી અને એમના બાણ ચલાયા, પણ નારદજીને અસર થઈ નહીં અને સક્સેસફુલી એમનું તપ પૂરું કર્યું. પછી મહાદેવજી જોડે આવ્યા અને મહાદેવજી પાસે આવીને ચરણ સ્પર્શ કરી અને એમને એમનો અનુભવ કર્યો કે મારે આ કામદેવે પણ મને અસર કરી શકી નહીં. એ મહાદેવજીને ખબર પડી કે આ ભાઈ આ દેવર્ષિને થોડું અભિમાન થયું છે. એમણે કહ્યું ઠીક છે, તે મને વાત કરી એ કરી, પણ ખાસ કરીને વિષ્ણુને આ બાબતે કહેતો નહીં. તેમ છતાં નારદજી ગયા વિષ્ણુ ભગવાન પાસે અને ત્યાં પણ આ બધું વિવેચન કર્યું. એટલે વિષ્ણુ ભગવાનને થયું કે હવે આનું અભિમાન ઉતારવું પડશે. એ નારદજી ત્યાંથી નીકળ્યા તો એક નગરમાં, બહુ જ સરસ નગર હતું, ત્યાં રાજાના સેવકો નારદજીનું સ્વાગત કરે છે અને રાજમહેલમાં લઈ જાય છે. અને 4-5 દિવસ પછી ત્યાં કુંવરીનો એ સ્વયંવર હોય છે. તો રાજા દેવર્ષિ નારદજીને કહે છે કે તમે આનો હસ્તરેખા જોઈ આપો. હવે આ છોકરીને જોઈ અને નારદજી મોહિત થઈ ગયા. એ સંધ્યાકાળ પછી વિષ્ણુ ભગવાન પાસે ગયા અને કે આ છોકરી મને મળે એવું કંઈક કરો, એટલે કે તમારું સ્વરૂપ મને આપો. હવે ભગવાનનું નામ છે હરિ, અને હરિના અર્થ કપી, વાંદરું પણ થાય. એ ભગવાને એવો મસ્ત કે ઓકે, તારું મુખ હરિ જેવું થશે. હવે સ્વયંવર રચાયો તો બધાને નારદજી દેખાય, પણ એ છોકરીને એ કપી દેખાય. અને ત્યાં બે શિવગણો હતા, એમને પણ કપી દેખાય. એટલે શિવગણો બધા હસતા હતા. અને પેલી છોકરીએ એમને હાર પહેરાવ્યો અને ત્યાં વિષ્ણુ ભગવાન હાજર હતા, એને જઈને હાર પહેરાવ્યો. એટલે નારદજી ત્યાં જઈ અને અરીસામાં જુએ છે તેમનું મુખ કપી જેવું હતું. એટલે બહુ જ ગુસ્સામાં વિષ્ણુ ભગવાન પાસે જાય છે અને વિષ્ણુ ભગવાનને જઈને શ્રાપ આપે છે કે તમારા હિસાબે મને આ સ્ત્રી મળી નથી, એટલે હું તમને શ્રાપ આપું છું કે તમારે એક જન્મ લેવો પડશે અને એમાં તમારે સ્ત્રીનો વિયોગ ભોગવવો પડશે, અને આજે તમે મારું મુખ કપી જેવું કર્યું છે તે જન્મમાં તમને કપી મદદ કરશે. આજે પહેલાં શિવગણો હસતા હતા, એમને શ્રાપ આપ્યો કે તમે આવતા જન્મમાં બે મોટા રાક્ષસ થશો અને વિષ્ણુ ભગવાન સાથે તમારું યુદ્ધ થશે અને પછી તમને મુક્તિ મળશે. બીજા જન્મમાં વિષ્ણુ ભગવાન રામચંદ્ર ભગવાન થયા અને પેલા જે કપિ જેવું મુખ થયું હતું એટલે રામચંદ્ર ભગવાનને બધા કપિની મદદ લેવી પડી, હનુમાનજીની મદદ લેવી પડી અને રામ અને સીતાનો વિયોગ થયો. અસ્તુ શ્રી ઓમ નમઃ શિવાય.